નમસ્કાર મિત્રો, રુદ્રાક્ષ ફાઉન્ડેશનના નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે એક એવી જગ્યાએ આવી ગયા છે કે જેનો ઇતિહાસ ખૂબ જ જૂનો છે અને જે ઇતિહાસ છે દ્વારકા સુધી પહોંચે છે. નમસ્કાર. તો અમરેલી જિલ્લાનું કોલડા ગામ, અમરેલીથી લગભગ 20 કિલોમીટર દૂર આવેલું કોલડા ગામ અને ત્યાં છે જગ્યા સંત શ્રી કોલવા ભગતની જન્મભૂમિ. અમરેલીથી 20 કિલોમીટર દૂર આવેલી આ જગ્યા, તો અહીંયા આવવા માટે તમારે અમરેલીથી મોટા આકડીયા આવવાનું રહે છે અને ત્યાંથી લુણીધારવાળા રસ્તા ઉપર જવાથી થોડાક જ અંતરે, 1 કિલોમીટરના અંતરે અહીંયાથી તમને મોટી કુકાવાવ કોલડા અને માલવાણ તરફનો રસ્તો જોવા મળે છે. ત્યાં તમે થોડાક અંદર હાલો એટલે ત્યાં તમને જોવા મળશે સંત શ્રી કોલવા ભગતની જગ્યા. તો આજે આપણે જાણીશું કોલવા ભગતની જગ્યાનો ઇતિહાસ અને જોઈશું કે જગ્યામાં શું શું છે દર્શન કરવા લાયક અને ઇતિહાસનું સંપૂર્ણપણે તમને માર્ગદર્શન આપશું. તો ચાલો જઈએ. તો હવે અમે પહોંચી ગયા છીએ કોલડા ગામ, કે જે કોલડા કોલવા ભગતની જે જગ્યા છે ત્યાં પહોંચી ગયા છે. કોલવા ભગતનો એક એવો ઇતિહાસ છે કે તેઓને શ્રી શ્રી કૃષ્ણ દ્વારકાધીશના બહુ મોટા ભક્ત હતા અને તેઓ એકવાર દ્વારકાધીશના મંદિર દ્વારકા ચાલીને જાય છે અને ત્યાં પહોંચતા સંધ્યાતાણું થઈ જાય છે. સંધ્યાતાણું થઈ જાય છે અને ત્યાં પહોંચે છે ત્યાં તો પૂજારી દરવાજા બંધ કરી દે છે. અને કોલવા ભગત હતા એમને એક એવો નિયમ હતો કે તે ભગવાનનું મોઢા જોયા વગર અન્ન જળનો ગ્રહણ કરતા ન હતા. અને પૂજારીને ઘણું કહ્યું કે દરવાજો ખોલો, પણ પૂજારીએ દરવાજો ખોલ્યો નહીં અને એમ કહ્યું કે જો તમારે હવે ભગવાનને જોવા હોય તો તમારા હાથ પગ ભાંગો એમ. તો એ સાંભળી અને કોલવા ભગત મંદિરની આગળની સાઈડ એટલે કે આથમણી સાઈડ જઈ અને ત્યાં જઈને બેઠા અને ત્યાં જઈને પોતાના પથ્થર લઈને પોતાના બંને પગ ભાંગી નાખ્યા. અને આ જોઈને દ્વારકાધીશ ભગવાન ખુદ આકાશમાંથી આમ પ્રસન્ન થયા અને કહ્યું, હે ભગત, આ શું કરી રહ્યા છો તમે? એમ કરીને વાત કરી કોલવા ભગત સાથે અને કોલવા ભગતને એમ કહ્યું કે હવે તું અહીંયા આવ અને દર્શન કર. પણ કોલવા ભગતે એમ કહ્યું કે મારાથી હવે ઊભું થવાય એમ નથી. અને પછી દ્વારકાધીશ ભગવાન જેનું મંદિર પહેલાં ઉગમણી સાઈડનું જે મંદિર હતું, અત્યારે તમે જાઓ એટલે એ આથમણી સાઈડનું મંદિર છે. તે મંદિર શ્રી કોલવા ભગતના દર્શન દેવા માટે જ આખું મંદિર ફેરવવામાં આવેલું છે. કોલવા ભગત ખૂબ જ મહાન એવા વ્યક્તિ હતા અને જેઓ અહીંયા આપણે અમરેલી જિલ્લાના કોલડા ગામમાં થઈ ગયા છે અને જે ગામનું નામ પણ કોલવા દાદાના નામ ઉપરથી જ પડ્યું છે, કોલવા ભગતના નામ ઉપરથી. ખૂબ જ સુંદર મજાનું મંદિર છે. હવે તમને અંદરથી દર્શન કરાવશું. અને આ ગામ, તમે આ ગામમાં આવો એટલે ઠેર ઠેર તમને શ્રી કોલવા ભગતના જ નામ દેખાશે. અને આ ગામમાં ટોટલ 2 મંદિર છે. જે એક તમે અંદર આવશો ત્યાં સરદાર ચોક, જે સરદાર સર્કલ છે, ત્યાં એક મંદિર છે, જે નવું મંદિર છે, જે હમણાં બનેલું છે, અને આ જૂનું મંદિર છે.
આ છે મંદિરની અંદર મહાદેવનું શિવલિંગ અને આ છે કોલવા ભગતની પ્રતિમા. તમે જોઈ શકો છો, ખૂબ જ સુંદર મજાની જગ્યા છે. ઉપર તમે જોઈ શકો છો કોલવા ભગતની મૂર્તિ અને નીચે મહાદેવનું એક સુંદર મજાનું શિવલિંગ છે. મંદિરની અંદરનો સંપૂર્ણ નજારો જોઈ શકો છો.
તમને લોકોને દાદાના દર્શન કરાવ્યા, ત્યારબાદ અહીંથી થોડીક જ નજીક જ્યાં અખંડ જ્યોત છે, જે કોલડા ગામમાં અલગ અલગ 3 જગ્યા છે. હવે હું તમને અખંડ જ્યોતના દર્શન કરાવું, તમારી જોડે બન્યા રહેજો. આ કોલડા યુવક મંડળ દ્વારા એ ટ્રસ્ટ ચલાવવામાં આવે છે અને અખંડ જ્યોત દ્વારકાધીશ દર્શન અખંડ જ્યોત. હવે હું તમને અંદર લઈ જાઉં છું દાદાની અખંડ જ્યોત. દ્વારકાધીશ 52 ગજની ધજાના તમે દર્શન કરી શકો છો, કોલડા ભગતના દર્શન કરી શકો છો. અખંડ જ્યોતના પણ તમે દર્શન કરી શકો છો.
દાદા, જ્યોત કેટલા વર્ષથી ચાલુ છે? જ્યોત કેટલા વર્ષથી ચાલુ છે?
દ્વારકાધીશની
બહુ ઝાઝા વર્ષોથી ચાલુ હોય છે ને?
હા, અખંડ એમનું
બહુ ઝાઝા વર્ષોથી આ જ્યોત ચાલુ છે.
તમે સામે 52 ગજની ધજા જોઈ શકો છો. તે આપણે 52 ગજની ધજા હોય છે દ્વારકા સિવાય બીજે કોઈ બીજે તમને ક્યાંય જોવા મળે નહીં. અને આપણે અમરેલીનું આ એક એવી જગ્યા છે કે જ્યાં દ્વારકા સિવાય આ ધજા છે તેનો ચડાવવામાં આવે છે. તો આપણે આ કોલડા ભગતની આશીર્વાદ કહેવાય કે આપણે અમરેલીને આવું સારું એવું મળ્યું કે આ ધજા બીજે તમને ક્યાંય જોવા ન મળે દ્વારકા સિવાય, આ બીજી આપણે અમરેલીમાં છે. તો આ જગ્યાએ તમે એકવાર તો જરૂર અવશ્ય મુલાકાત લેજો.
અષાઢી બીજના દિવસે કોલવા ભગતનો જન્મદિવસ છે, એટલે અષાઢી બીજના દિવસે આ ગામમાં મોટામાં મોટો આ દાદાનો જન્મદિવસ હોય એટલે મોટો પ્રોગ્રામ થાય અને આ સંતવાણી ને ભજન ને એવો કાર્યક્રમ હોય છે. અષાઢના બીજના દિવસે 3000 લોકોનું રસોડું હોય છે ગામમાં. અને ગામમાં અમે જોયું, ગામના ઘણા ખરા મકાનમાં કોલવા ભગતનું નામ લખેલું છે અને સુંદર મજાની આ જગ્યા છે. તો હવે અમે જે નવું મંદિર છે સરદાર ચોકમાં એ પણ તમને બતાવશું, તો અમારી જોડે બન્યા રહેજો.
કોલડા ગામમાં તમે એન્ટર કરો એટલે તદ્દન જ સામે તમને આ નવું મંદિર જોવા મળશે. તો આપણે અંદર જઈએ, ચાલો. તમે દ્વારકા જાઓ તો ત્યાં તમે બે મંદિર જોઈ શકો છો, એક દ્વારકા અને એક બેટ દ્વારકા. એવી જ રીતે કોલડા ગામમાં કોલવા ભગતના બે મંદિર છે. આ તમે જે રસ્તો જોઈ રહ્યા છો તે નાની કુકાવાવ તરફ જઈ રહ્યો છે અને ત્યાં જ નવું મંદિર, એટલે કે આ નવું મંદિર છે, જોઈ શકો છો તમે. ત્યાં પણ તમને કોલવા ભગતના દર્શન થાય છે, જોઈ શકો છો. ત્યાં પણ તમને એક શિવલિંગના દર્શન થાય છે અને કોલવા ભગતની મૂર્તિના દર્શન થાય છે. ખૂબ સુંદર મજાની આ જગ્યા છે. આ મંદિરનું નિર્માણ 1/7/2000 1/9/2007ના દિવસે થયેલું છે. ગણપતિ બાપાની એક સુંદર મજાની પ્રતિમા અને હનુમાનજી મહારાજ જોઈ શકો છો તમે. ગામની અંદર એન્ટર કરો ત્યાં જ આ સુંદર મજાનું મંદિર જોવા મળશે. આ છે કોલડા ગામ, જે અમરેલીથી માત્ર 20 કિલોમીટર દૂર આવેલું છે. કૃષ્ણ ભગવાનની વિવિધ મૂર્તિઓ જોઈ શકો છો અને આ મંદિર જોઈ શકો. આશા કરું છું કે તમને અમારો આજે આ કોલવા ભગતનો જે વિડીયો છે એ અમે તમને બતાવ્યો તે તમને ગમ્યો હશે. સંપૂર્ણ માહિતી માટે તમે અહીંયા આવો અને અહીંયા જે બાપુ છે તે પણ ખૂબ સુંદર મજાનું તમને ઇતિહાસ જણાવશે અને આ ગામ પણ ખૂબ સુંદર મજાનું છે અને અહીંયા આવીને તમને ખૂબ આનંદ થશે અને તમારું આમ જે હૈયું હોય છે તે ખૂબ આનંદિત થઈ જશે. તો આવા અવનવા વ્લોગ જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ રુદ્રાક્ષ ફાઉન્ડેશન વ્લોગ્સને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને કોમેન્ટ કરો. અમે વિવિધ પ્લેટફોર્મ જેવા કે ઇન્સ્ટાગ્રામ, ફેસબુક પણ છીએ, ત્યાં પણ અમારું રુદ્રાક્ષ ફાઉન્ડેશન વ્લોગ્સના નામે આઈડી છે, તો તમે ફોલો કરીને રાખો અને શેર કરો. મળીએ નવા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ.